ક્વોન્ટિટીમાં કેટલા ખમણ બનાવી આપો એમ?
કમસે કમ 500 કિલો.
500 કિલો સુધી બની જાય?
હા, 500 કિલો.
ઓહો હો હો. તો લેવા આવો એમ
અને અહીંથી છોકરા બીજા જ ના પાડે. જો છોકરા જો હારે રહ્યા, આમ જો, આમ આમ સાહેબ શૂટિંગ જો, આ બે રેડિયા.
બીજેની ના.
ના ના ના, અહીંયા જ મને ઢહડીને લાવે. એટલે શું કરો?
હલો મિત્રો, કેમ છો? મજામાં? હું છું જાકીર અને ફરી પાછો આવી ગયો છું તમારા માટે એક નવો વિડીયો લઈને. અને આજનો વિડીયો પણ Gariyadhar શહેરનો જ છે. તો Gariyadhar માં વખણાતું pariyani pavbhaji એન્ડ મંચુરિયનમાં આપણે આવી ગયા છીએ અને આપણે આજે ટ્રાય કરવાની છે અને કસ્ટમર મળશે તો તેનું રિવ્યૂ પણ લેશું. ચાલો શરૂ કરીએ. તો સોહિલભાઈ, કેમ છો? મજામાં?
બસ મજામાં હો ભાઈ.
તો આ પરિયાણી હોટલ છે, અત્યારે તો Gariyadhar માં ખૂબ સારું એવું નામ છે અને તમારી વસ્તુ પણ વખણાય છે, મહેંદી કોન પણ વખણાય છે.
હા હા,
જો કે તમારા ફાધરે આ ધંધો સ્ટાર્ટ કરેલો મને યાદ આવે છે. તો આ આપણો ધંધો છે તે કેટલા વર્ષ જૂનો છે?
10-15 વર્ષ.
10-15 વર્ષ.
હા,
અને સૌથી પહેલાં આપણે જે સ્ટાર્ટિંગ કર્યું હતું ત્યારે આપણે શું શું વસ્તુ રાખતા હતા?
પેલા ભેળની લારી હતી, પછી મહેંદીના કોન, પછી પાઉંભાજીનું, મંચુરિયનનું, ઢોસાનું ને એવું બધું વધાર્યું.
ભેળની લારી હતી, પછી મહેંદીના કોન, ઢોસાનું ગુજરાત.
પીઝા, બર્ગર, ચિપ્સ, ઘણી બધી આ વેરાયટી છે આપણી પાસે.
અત્યારે તો ઘણી બધી વેરાયટી થઈ ગઈ છે. જો કે એ તો આપણે વિડીયોની અંદર ગ્રાહક મિત્રોને હમણાં બતાડીશું. તમારે અહીંયા આવ્યો હોય તો ઘણી બધી વેરાયટી રહીને કે જે પણ ખાવું હોય તે અહીંયા મળી જાય એમ.
આ બધી વસ્તુ મળી જાય.
અને આઈસ્ક્રીમનો કોન પણ છે, ટોટલી વસ્તુ મળી જાય.
ઠંડા પીણા, આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ, ટોટલી વસ્તુ મળી જશે.
તો દુકાનના માલિક એટલે કે સલીમભાઈ પરિયાણી અત્યારે દુકાને આવી ગયા છે, તો તેની પણ મુલાકાત કરી લઈએ. તો કેમ છો સલીમભાઈ, મજામાં?
હા, મજા. બોલો બોલો.
તો આપનો આ ધંધો છે તે કેટલા વર્ષથી છે?
15 વર્ષથી.
15 વર્ષથી છે.
હા,
અને સૌથી પહેલા આપણે સ્ટાર્ટ ક્યાંથી કર્યું છે?
હવે પરિયાણી ભેળ મળી.
ભેળથી ચાલુ કર્યું છે.
હા, ભેળથી ચાલુ કર્યું.
અને પછી કઈ રીતે તમે ધંધાને આગળ વધાર્યો? પહેલા તો આપણે જો કે મને ખ્યાલ છે કે લારી હતી એમ,
પછી લારી હતી, પછી એમાં આપણે મેને કોણનું ઉધાર્યું છે, પછી એમાં ખમણનું ઉધાર્યું છે, તે પછી આ પાઉંભાજી, મંચુરિયન, પીઝા, બર્ગર એવું બધું.
મહેંદીના પીઝા, બર્ગર એવું. અને સોહિલભાઈએ કીધું એમ અત્યારે ખમણનું આપણે હોલસેલ ચાલુ છે,
હા, ચાઇનીઝ ભેળ બહુ બહુ હોલસેલ. ખમણનું છે, મેને કોણનું છે, સમોસાનું છે.
એટલે કોઈ પણ ગ્રાહકને ખમણ હોલસેલમાં જોતા હોય તો તમે અહીંયાથી મળી જાય ને ગમે ત્યારે.
ગમે ત્યારે અહીંયા મળી જાય. એક દિવસ અગાઉ ઓર્ડર દેવાનો રહેશે.
એક દિવસ અગાઉ ઓર્ડર આપે એટલે તમે ક્વોન્ટિટીમાં કેટલા ખમણ બનાવી આપો એમ?
હા હા, કમસે કમ 500 કિલો.
500 કિલો સુધી બની જાય?
હા, 500 કિલો.
ઓહો હો હો.
કેમ છો ભાઈ, મજામાં?
મજામાં.
શું નામ છે આપનું?
અમિત વાઘેલા.
અમિતભાઈ વાઘેલા.
હા.
તો પરિયાણીની ત્યાં આપણે કેટલા સમયથી વસ્તુ લેવા માટે કે ખાવા જમવા માટે આવો છો?
2-3 વર્ષથી આવું.
3 વર્ષથી આવો છો. અને કેવો હોય છે ટેસ્ટ તમને?
અહીંયા બિલકુલ સારો ટેસ્ટ હોય છે.
સારો હોય છે ને?
હા, અહીંયા મંચુરિયન, પાઉંભાજી, ઢોસા બધું સારું હોય છે.
બધું સારું હોય છે.
હા.
કેમ છો કાકા, મજામાં?
જલસા હો બાપા.
તો આ પરિયાણીની ત્યાં તમે કેટલા સમયથી આવો છો?
હું 5 વર્ષથી આવું છું મજૂરી. અમારા છોકરાને બહુ વાલા, નાના છોકરાઓને બધાને.
અને અહીંથી જ લેવા આવો એમ?
અને અહીંથી છોકરા બીજા જ ના પાડે. જો એટલે છોકરા જો હારે રહ્યા, આમ જો, આમ આ સાહેબ શૂટિંગ જો, આ બે શ્રેણીયા ના ના ના, અહીંયા જ મને ઢહડીને લાવે.
બીજેની ના
લ્યો, શું કરો?
છોકરાઓને તો કાકાનું કેવું એવું છે કે છોકરાઓને અહીંનું મંચુરિયન જ તે વધારે એમાં પસંદ છે અને જ્યારે પણ મંચુરિયન ખાવાનું મન થાય એટલે પરિયાણીની ત્યાં આવી જવાનું.
હા, છોકરા જ મને ઢહડીને અહીંયા લાવે.
તો અમારા Gariyadhar માં લોકોને કાંઈક ચટપટો નાસ્તો કરવાનું મન થાય તો સૌથી પહેલાં પરિયાણી દુકાનનું નામ આવે, તો શું કેવું ઝાકીરભાઈ તમારું?
વાત તો અશરફભાઈ સાચી છે, એટલે તો આપણે પરિયાણી હોટલની વિઝિટ લેવા આવ્યા છીએ.
તો જરા ટેસ્ટ કરીને લોકોને તમે કહો ઝાકીરભાઈ પહેલાં.
તો તમારે પણ મારી સાથે ટેસ્ટ કરવું જોઈએ અને તમારે પણ રિવ્યૂ આપવાનું છે. ચાલો આપણે ટ્રાય કરી લઈએ.
જો તમે.
તો અશરફભાઈ, પરિયાણીને ત્યાં ઝાઝામાં ઝાઝું જો વખણાતું હોય ને તો લોકો છે ને મંચુરિયન ખાવાનું વધારે પસંદ કરે, એટલે આપણે પણ મંચુરિયન મંગાવી લીધું એમ.
તો કેમ છે ઝાકીરભાઈ મંચુરિયનનો ટેસ્ટ?
મંચુરિયન તો અહીંના સરસ જ આવે છે. જો કે લોકો અહીંયા આવીને ટ્રાય કરે તો તેને ખબર પડે કે કઈ રીતનો ટેસ્ટ આવે છે. અને આ જે લાલ મંચુરિયન તમને દેખાઈ રહ્યા છે, તમે સોહિલભાઈને એમ કહો ને ફૂડ કલર ઓછો નાખજો તો પણ એ રીતનું પણ બનાવી દે છે. તો અશરફભાઈ, તમારું શું કહેવું છે?
મને પરિયાણીની આ મંચુરિયન સૌથી વધારે ભાવે છે. તો ઝાકીરભાઈ, હું નાનો હતો ત્યારે દરજી કામ શીખતો ને ત્યારે સલીમભાઈને લારી હતી પરિયાણીની, ત્યારે મને હજી યાદ છે, હું જાતો અહીંયા ભેળા ખાવા, દાબેલી ખાવા.